બાપા સીતારામ બધાને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આજે તો ગૌશાળા બહુ મોડું થઈ ગયું છે. આવી ત્યાં ઈ હુતા થા લાગે છે, બપોરના હુતા છે પણ કઈ મજા છે નહીં, એને માથું દુખે છે. સાડા આઠ થઈ ગયા ગૌશાળાથી આવી ત્યાં. બાપા સીતારામ કરો બેન, બાપા સીતારામ કર. આજ તો જો ફૂલ લીધું મારે તેજસ્વી ફૂલ લીધું કા, જો ફૂલ દેખાડે બધા. ક્યાં લીધું બેન ફૂલ? એલા બાપા સીતારામ કરી દો હવે. બાપા સીતારામ કરો. લે ફૂલ લીધું ને એમાં એ દાંત કાઢે છે.
બાબા સીતારામ બધાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો જાગ્યો છું,
અને અમારી ચેનલ જોતા હો, અમારા વિડીયો જોતા હો તો અમારા વિડીયોને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો. અને
માથું દુખતું હતું બપોરનું એટલે સૂતો હતો અને આવીને તો જગાડ્યો છે અને જાગ્યો છું. ચા પીધે છે અને હવે વાળું બાકી છે, ઘડીક રહીને વાળું કરી લઈએ. હા,
હા બેસી જાવ છે હવે. કોથમરી, મરસાં, શીંગના દાણાની ચટણી બનાવી,
જો લીલી ચટણી બનાવી નાખી છે,
લીલી ચટણી બનાવી નાખી, શાક ને એવું બધું પડ્યું છે તે હવે વાળું કરી લેવું છે.
એવું છે.
હા,
તો જોતા રહેજો અમારો આગળનો વીડિયો.
સવારમાં તો નાવા ધોવાનો ટાઈમ ન રહે, બપોર પછી નાવા ધોવાનો વારો આવે. બધું વાસદું થઈ જાય પછી અગિયાર વાગે અમારે બાર, ક્યારેક અગિયાર વાગે વાસદું પૂરું થાય, ક્યારેક બાર વાગે પૂરું થાય, એવું બધું હાલ્યા કરે. એટલે નાવા ધોવાનો ટાઈમ તો અમારે બપોર પછી જ રાખવો પડે. વાસદું કરીને પછી આખા બગડી પાછા સાણ પોદળા વાળા, એ કરતા નાવા ધોવાનો ટાઈમ બપોર સારું, બપોર પછી ઓછું કામ હોય. એમાં આજ તમે કોઈ એક માંડ કરીને ગાય દોડી, અડધી દોણી ત્યાં એક ગા ગાય વિયાણી, પછી એની ધમાલમાં અત્યાર સુધી રહ્યા. પેલું વેતર હતું એટલે દોવા તો દે નહીં, બાંધવી પડે. ત્રણ ચાર શેડાયા, ત્રણ ચાર જણા થઈને થાય ત્યારે ગાય દોવા દે, એમાં વધારે મોડું થઈ ગયું. કા બેન, નાનું વાસડું આવ્યું ને ગાયને? હે બાપા સીતારામ તો કરતી નથી હમણાં. કર્યા હો, બે હાથે કર, બે હાથે, બે હાથે કર. હા, એ તો જય શ્રી કૃષ્ણ કર્યા. લે બેન, ફૂલ ક્યાં લીધું તે? ફૂલ લીધું કા?
હે હે કુકુ બાજુ ક્યાં બાજુ? કુકુ બાર બાજુ દેખાય નહીં? કુકુ બાજુ ભલે ને બાજુ ભલે બાજુ. હો આગુ બાજુ. હા હાલો ને તો હવે જમવા બેસી. હાલો ખાવા બેસી વાળું કર.
હાલો બે જઈએ. હાલો તો હવે વાળું કરી લઈએ. તો વાગી ગયા છે સવારના સાડા સાત અને સૂરજ દાદાનું ઉગવાનો સમય થઈ ગયો છે અને દર્શન કરી લીધા છે સૂરજ દાદાના અને નીકળ્યા છે આપણે ખેતરે આંટો મારવા. આવ્યા હતા વાડીએ આંટો મારવા, કારણ કે નાસ્તો હજી તૈયાર થતો હતો એટલે હું કોઈ એક આંટો મારી આવીએ ને પછી નાસ્તો કરી આવીએ. નાસ્તામાં સારા ભાખરી છે, પછી શરૂ કરી દેવો. આ ઘાસ અધૂરા ક્યારા બાકી છે ને એ પાઈ દઈએ. તો જાય હવે નાસ્તો કરવા. રોજ નોખા નોખા કામ આવી જાય છે. કેટલા દિવસ થયા ઘાસમાં પાણી વાળતો હતો, પણ કંઈક ને કંઈક અલગ અલગ કામ આવી જાય એટલે જવું પડે ને ઘાસ પાવાનું અધૂરું રહી જાય છે. કેટલા દિવસ થયા તો ઓલા ઘાસેથી આપણે પાતા પાતા અહીંયા પગવા આવ્યા છીએ. હવે એક હારે જોવો ત્રણ ક્યારામાં પાણી મેચ્યું છે અને જવું છે. ફોન આવ્યો છે ઓફિસેથી, એટલે ઓલા મજૂર આવેલા છે એટલે એના સા બનાવીને પાવાની છે, કારણ કે સા ને એવું તો મારે પ્રદીપભાઈ મારા માસા છે કે હિંમતભાઈ વંકાણી એ હોય, પણ આજે બેમાંથી કોઈ હાજરમાં નથી, કારણ કે મારે જવાનું હતું આજે શીંગુમાં તેલ કઢાવવા ઘાણે, પણ અહીંયા ઘાસ પાવાનું બાકી રહી જતું હતું એટલે પ્રદીપ માસાને ઘાણે મેકલા છે. અને હિંમતભાઈને રાતે જવાનું છું ભાવનગર, કારણ કે એનો મોટા દીકરાના ઘરે દીકરાનો જન્મ થયો, દવાખાને ગયેલા હતા ને બેયને તંદુરસ્તી સારી છે એટલે દીકરાનો જન્મ થઈ ગયો રાતે, એટલે એ ભાવનગર ગયેલા છે. એટલે આજ કાંઈ કોઈ અહીંયા છે નહીં, એટલે ચા બનાવવાનો વારો આપણો છે. એટલે આપણે તો આપણે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ, કારણ કે અમારા સંબંધી છે અને પાડોશી છે.
એટલે પહેલાં તો અભિનંદન આપીએ અને બાળકને માતાજી લાંબુ લાંબુ આયુષ્ય આપે એવી દિલથી પ્રાર્થના કરીએ અને જઈએ આપણે હવે સા બનાવવા. બીજા બપોરના સાડા બાર ને ઘાસ પાઈ દીધું છે આપણે. આવ્યા હતા ગૌશાળા મોટર બંધ કરવા, પછી નીતા અહીંયા જ કામે લાગે, એટલે રાંધું નહીં હોય છે. પૂછી કેમ મોડું છું? જો હજી ગાય વૈયાણી એની સરભરા કરી રહી છે. કેમ મોડું છો?
મોડું થઈ ગયા છે. અને વિયાણીને પાણી પાણી પાતી છે,
આ ગાય વૈયાણી, જો આ ગાય વૈયાણી, આ એનું વાસડું છે.
પાણી પાતી છે આગળ, પાણી પાતી.
હે પાણી પાતી છે
હાલો તો ઘરે જાવ.
તો એ રાંધવાનું બાકી છે ને.
હા, બાકી તો ને ઉભા રહો તો આ ઝર લઈ લેવાનું.
જુઓ તો આ ગાય વૈયાણી છે, આ એનો વાસડું છે. તો હું જાઉં ઘરે.
હું ઘરે જ આવું છું.
હવે જવું છે ગામમાં, મારે થોડુંક કામ છે અને જઈએ ગામમાં અને વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો. અને વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ તો વિડીયોમાં જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો.